છેલ્લા બસો વર્ષમાં ભારતમાં સૌથી પહેલી બ્રાહ્મણવાદ સામે હિંમતભેર લડાઈ લડી તેવા ક્રાંતિકારી જ્યોતિબા ફૂલેનો આજે નિર્વાણ દિવસ છે. એક વાત બરાબર યાદ રાખો કે ભારતના બંધારણના ઘડવૈયા, ભારત રત્ન, સૌથી વિદ્વાન ડોક્ટર બાબાસાહેબ આંબેડકર તેમને ગુરુ માનતા હતા. તેનો મતલબ કે જ્યોતિબા ફૂલેનું માનસિક સ્તરની ઊંચાઈ કેટલી હશે તે વિચારી લેજો. એમ ચોક્કસ કહી શકાય કે જો જ્યોતિબા ફૂલેના જન્મ્યા હોત તો ડોક્ટર બાબાસાહેબ આંબેડકર બાબાસાહેબ ના બની શક્યા હોત. આજના દિવસે તેમણે લખેલ ક્રાંતિકારી પુસ્તક ગુલામગીરીમાં જ્યોતિબા ફૂલે એ લખેલ પ્રસ્તાવનામાં શું લખ્યું હતું તે જાણીએ. ગુજરાતમાં ઓબીસીમાં આવતા કોળી ઠાકોર સહિત એકસો છેતાલીસ જ્ઞાતિઓ એસસી એસટી સમાજના તમામ ભાઈઓ બહેનો એ આ પુસ્તક એકવાર જરૂર વાંચવું જોઈએ. તેથી સમજાશે કે જ્યારે કટ્ટર બ્રાહ્મણવાદ ચાલતો હતો ત્યારે જ્યોતિબા એ કેવી હિંમત કરીને બ્રાહ્મણવાદ ખતમ કરવા નવા વિચાર આપ્યા.
ચાલો, આજે વાત કરીએ એક એવા પુસ્તકની જેણે ઓગણીસમી સદીમાં ભારતીય સમાજમાં ખળભળાટ મચાવી દીધો હતો. હા, આપણે વાત કરી રહ્યા છીએ જ્યોતિબા ફૂલેના GULMAGIRI વિશે. આ પુસ્તક ખરેખર તો સદીઓથી ચાલતા આવેલા દમન પર એક ખૂબ જ તીખી અને સચોટ ટિપ્પણી છે. આ કોઈ સામાન્ય પુસ્તક નથી, આ તો એક મિશન છે. ફૂલે પુસ્તકની શરૂઆતમાં જ પોતાનો ઈરાદો એકદમ સ્પષ્ટ કરી દે છે. એમનો હેતુ છે લોકોને જાગૃત કરવાનો, એમને પ્રેરણા આપવાનો કે તેઓ આ અત્યાચારમાંથી બહાર આવે. અને આ શબ્દોની ગૂંજ પુસ્તકના દરેક પાના પર સંભળાય છે. તો ફૂલેના વિચારોનો પાયો શું છે? એમની દલીલ ક્યાંથી શરૂ થાય છે? ચાલો, એમના મુખ્ય ઐતિહાસિક દાવાથી જ શરૂઆત કરીએ, જે આપણને ગુલામીના ઇતિહાસને એક સાવ અલગ જ નજરથી જોવાની તક આપે છે. અહીં ફૂલે એક બહુ જ ક્રાંતિકારી વિચાર રજૂ કરે છે. એમનું કહેવું છે કે જેમને આપણે શુદ્ર અને અતિશુદ્ર તરીકે ઓળખીએ છીએ એ તો હકીકતમાં ભારતના મૂળ વતની હતા અને એમની પરનું શાસન એ કોઈ આંતરિક સમાજ વ્યવસ્થા નહોતી, પણ બહારથી આવેલા આક્રમણકારોએ લાદેલી ગુલામી હતી. આ એક જ દલીલ ભારતના ઇતિહાસની આખી પરંપરાગત સમજને પડકારે છે. ફૂલે માટે ગુલામીનો અર્થ ફક્ત શારીરિક બંધન નથી. ના, એનાથી પણ એક વધુ ઊંડી, વધુ ખતરનાક ગુલામીની વાત એ કરે છે અને એ છે માનસિક ગુલામી. એમનું કહેવું છે કે લોખંડની બેડીઓ તો કદાચ તૂટી પણ જાય, પણ જે વિચારોની, જે વિચારધારાની બેડીઓ હોય છે ને, એ તોડવી બહુ જ મુશ્કેલ છે.
તો સવાલ એ થાય કે આ માનસિક ગુલામી આખરે કામ કઈ રીતે કરે છે? ફૂલે એની પાછળની આખી પદ્ધતિને ખુલ્લી પાડે છે. ચાલો, વિચારધારાની આ સાંકળોને જરા વધુ નજીકથી સમજીએ. ફૂલેના મત મુજબ માનસિક ગુલામીનું સૌથી મોટું અને મુખ્ય હથિયાર એટલે આ બનાવટી ધાર્મિક ગ્રંથો. તેઓ દાવો કરે છે કે આ કોઈ ઈશ્વરીય ગ્રંથો નથી, પણ શાસકોએ પોતાની સત્તા જમાવી રાખવા અને લોકોના મગજ પર કાબૂ મેળવવા માટે ઘડી કાઢેલા છે. ફૂલે આ માનસિક ગુલામીની આખી પ્રોસેસને ચાર સ્ટેપમાં વહેંચી નાખે છે. એ કહે છે કે આ કંઈ અચાનક નથી થયું. આ એક બહુ જ સોચી સમજીને બનાવેલી રણનીતિ હતી, જેનો એકમાત્ર હેતુ લોકોને હંમેશ માટે અજ્ઞાનતાના અંધકારમાં રાખવાનો હતો. ફૂલેના પોતાના શબ્દોમાં જ આ છેતરપિંડી કેટલી ઈરાદાપૂર્વકની અને સતત ચાલતી પ્રક્રિયા છે એ સ્પષ્ટ દેખાય છે. એ કહે છે કે આ કોઈ ભૂતકાળની વાત નથી, આ તો આજે પણ વર્તમાનમાં પણ ચાલી રહ્યું છે અને એટલે જ એમનું લખાણ આજે પણ એટલું જ પ્રસ્તુત લાગે છે. ફૂલે પોતાનું વિશ્લેષણ માત્ર ભારત પૂરતું નથી રાખતા. એ એક એવી સરખામણી કરે છે જે આપણને આશ્ચર્યમાં મૂકી દે છે અને એમના દૃષ્ટિકોણની વિશાળતા બતાવે છે. ચાલો જોઈએ આ અમેરિકન સમાંતર શું છે. આ પુસ્તક કોને સમર્પિત છે એ જાણવાથી જ એમની વૈશ્વિક દ્રષ્ટિનો ખ્યાલ આવી જાય છે. ફૂલે આ પુસ્તક અમેરિકામાં ગુલામી વિરોધી ચળવળ ચલાવનારાઓને સમર્પિત કરે છે, કારણ કે એમના માટે ભારતના શૂદ્રોનો સંઘર્ષ અને અમેરિકાના ગુલામોનો સંઘર્ષ બંને એક જ હતા. દમન એ કોઈ સ્થાનિક મુદ્દો નથી, એ તો માનવતા પરનો હુમલો છે. જો કે ફૂલે આ બંને જૂથો વચ્ચે એક મહત્વનો તફાવત પણ બતાવે છે. શૂદ્રોને એમના જ દેશમાં, એમના જ ઘરમાં ગુલામ બનાવાયા હતા, જ્યારે આફ્રિકનોને તો એમના વતનથી જ ઉખાડી દેવાયા હતા. પણ ફૂલે ભારપૂર્વક કહે છે કે પીડા તો બંનેની સરખી જ હતી અને કદાચ ભારતમાં તો પરિસ્થિતિ એનાથી પણ વધારે ગંભીર હતી. ફૂલે અમેરિકન ગુલામીની ભયાનક વાસ્તવિકતા પર કોઈ પડદો નથી નાખતા. એ આ બધી ક્રૂરતાઓની એક લાંબી યાદી આપે છે. કેમ? જેથી કોઈ એમની સરખામણીને હળવાશથી ના લઈ શકે. આ વિગતો આપણને સમજાવે છે કે ફૂલે બંને જગ્યાએ અત્યાચારનું સ્તર કેટલું સરખું માનતા હતા. તો પછી આ દમન આટલી સદીઓ સુધી ટક્યું કઈ રીતે? ફૂલે આનો જવાબ જાતિ વ્યવસ્થામાં શોધે છે. એમના માટે જાતિ એ ખાલી એક સામાજિક રિવાજ નથી, પણ નિયંત્રણ માટેનું એક બહુ જ શક્તિશાળી હથિયાર છે. ફૂલે સીધો જાતિ વ્યવસ્થાના મૂળ પર જ પ્રહાર કરે છે. એ કહે છે કે આ કોઈ કુદરતી કે ભગવાને બનાવેલી વ્યવસ્થા નથી, બિલકુલ નહીં. એમના મતે આ તો શાસકો દ્વારા ઘડી કાઢેલી એક ચાલાકીભરી વાર્તા હતી અને એનો હેતુ બહુ સીધો અને સ્પષ્ટ હતો: ભાગલા પાડો અને રાજ કરો, જેથી જેમના પર અત્યાચાર થાય છે એ લોકો ક્યારેય ભેગા જ ન થઈ શકે.
આ ઐતિહાસિક દમન કેટલું ક્રૂર હતું એ સમજાવવા માટે ફૂલે પરશુરામની કથાનો ઉલ્લેખ કરે છે. એમના માટે આ ફક્ત એક પૌરાણિક કથા નથી, પણ શાસનની ક્રૂરતા અને હિંસાનું જીવંત પ્રતીક છે. એમણે ક્ષત્રિયોનો સંહાર કર્યો. પણ વાત અહીં નથી અટકતી. હિંસા હજી વધુ ક્રૂર બને છે, કારણ કે હવે નિશાના પર સ્ત્રીઓ અને એમના ગર્ભમાં રહેલા બાળકો છે. ફૂલેના પુસ્તકમાં વર્ણવેલી આ વિગત ક્રૂરતાની બધી હદો પાર કરી જાય છે. આ ફક્ત હત્યા નહોતી, આ તો આવનારી આખી પેઢીને જ ખતમ કરી નાખવાનો પ્રયાસ હતો. તો આ ભાગલા પાડવાની નીતિની અસર શું થઈ? ફૂલેના મતે એના પરિણામો બહુ લાંબા ગાળાના અને વિનાશક આવ્યા. એક એવો સમાજ બન્યો જ્યાં દબાયેલા લોકો જ એકબીજાના દુશ્મન બની ગયા અને પોતાના અસલી અત્યાચારીઓને તો ભૂલી જ ગયા. કદાચ આ જ માનસિક ગુલામીની સૌથી મોટી જીત હતી. તો શું આ અંધકારમાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો જ નથી? ફૂલે ફક્ત સમસ્યાઓ ગણાવીને અટકી નથી જતા, એ એનો ઉપાય પણ બતાવે છે. ચાલો, એમના મુક્તિના માર્ગ પર એક નજર નાખીએ. બ્રિટિશ શાસન વિશે ફૂલેનો દ્રષ્ટિકોણ ઘણો રસપ્રદ છે. એક તરફ એ બ્રિટિશરોને શારીરિક ગુલામીનો અંત લાવવા બદલ શ્રેય આપે છે, પણ બીજી તરફ એ ટીકા પણ કરે છે. એ કહે છે કે બ્રિટિશરોએ શિક્ષણનો ફેલાવો ન કર્યો અને એના કારણે માનસિક ગુલામી તો જેવી હતી એવી જ ચાલુ રહી. અને અહીં જ ફૂલેના સમગ્ર વિચારનો સાર આવી જાય છે. એમના માટે સાચી આઝાદી કોઈ રાજકીય ફેરફારથી નહીં આવે, એ આવશે શિક્ષણ અને જ્ઞાનથી. જે દિવસે લોકો આ બનાવટી ગ્રંથો પાછળનું સત્ય પોતાની જાતે જોતા શીખી જશે, એ દિવસે જ તેઓ ખરા અર્થમાં મુક્ત થશે. ફૂલે માટે જ્ઞાન, મુક્તિ અને માનવ અધિકારો, આ ત્રણેય વસ્તુઓ એકબીજા સાથે જોડાયેલી છે. જ્યારે કોઈ વ્યક્તિ જ્ઞાન મેળવે છે ત્યારે જ તેને ખબર પડે છે કે એના અધિકારો શું છે, અને જ્યારે એને અધિકારોની ખબર પડે છે ત્યારે જ એ પોતાના અત્યાચારીઓ સામે ઊભા થઈને એની માંગ કરી શકે છે. ટૂંકમાં, જ્ઞાન એ મુક્તિની પહેલી અને સૌથી જરૂરી શરત છે. તો જ્યારે આપણે ફૂલેના વિચારોનું મનન કરીએ છીએ ત્યારે અંતમાં એક મૂળભૂત સવાલ આપણી સામે આવીને ઊભો રહે છે. જ્ઞાન, શક્તિ અને સ્વતંત્રતા, આ ત્રણેય વચ્ચે આખરે સંબંધ શું છે? આ એવો પ્રશ્ન છે જે ફૂલેના સમયમાં જેટલો પ્રસ્તુત હતો એટલો જ આજે પણ છે.